પાટણ જિલ્લાના સિધ્ધપુર તાલુકા નગરપાલિકા તંત્ર થયું જાગૃત. છેલ્લા કેટલાય સમયથી નગરપાલિકા માલિકી પ્રથિક આશ્રમ કોમ્પ્લેક્સ ખરાબ હાલતમાં હતું. જાનહાનિ થાય તે પહેલાં નગરપાલિકાએ કડક કાર્યવાહી હાથ ધરી. નગરપાલિકા પ્રમુખશ્રી, ચીફ ઓફિસર કૃપેશ પટેલ, કોર્પોરેટરશ્રીઓ તેમજ અન્ય અધિકારીઓ સાથે મળી પ્રથિક આશ્રમ કોમ્પ્લેક્સનું નવનિર્માણ કામ કાર્ય શરૂ કરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો, પ્રથિક આશ્રમ કોમ્પ્લેક્સ જર્જરી હાલતમાં જોવા મળ્યું હતું. છેલ્લા કેટલાય વર્ષોથી કોમ્પ્લેક્સની હાલત ખરાબ હતી, ત્યારે નગરપાલિકા જાગૃત થઈ નવું કોમ્પ્લેક્સની નવનિર્માણ કરી રહ્યું છે. અહેવાલ KS Jhala, Siddhpur, reporter.